રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લા શેડમાં કપાસ અને ડુંગળીની જણસી પડી હોવાનું જોવા મળી આવતા માર્કેટિંગ યાર્ડની ઘોર બેદરકારી સામે આવી છે. ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા 3 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કમોસમી વરસાદ પડવાની શક્યતા, ત્યારે પોતાની જણસી ખુલ્લામાં રાખવી નહીં અને ખેડૂતોએ પોતાની જણસી પોતાના ગોડાઉનમાં જ રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. ત્યારે તાલુકાના માર્કેટિંગ યાર્ડની ઘોર બેદરકારી સામે આવી. માર્કેટિંગ યાર્ડના ખુલ્લા શેડમાં કપાસ અને ડુંગળીની જણસી પડેલ જોવા મળી આવી. ત્યારે આ કપાસ અને ડુંગળીની જણસી જો વેપારીઓની હોય કે ખેડૂતોની હોય, પણ નુકસાની તો બધાને સહન કરવી પડશે. તો હવામાન વિભાગની આગાહી મુજબ કમોસમી વરસાદ પડે તો આ જણસી પલળી જશે, તો જવાબદારી કોની રહેશે એ પણ એક મોટો પ્રશ્ન. આ પાકને ઢાંકવા માટે તાલપત્રી નથી રાખવામાં આવી કે નથી કોઈ બીજી વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે આ મામલે તાલુકા ખેડૂત આગેવાન જીતુભાઈ વઘાસિયાએ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોની ઘોર બેદરકારીને લઈને નારાજગી વ્યક્ત કરી ખુલ્લા શેડમાં પડેલ કપાસની જણસીમાં સમાધિ લીધી હોય તેમ આ કપાસની જણસીમાં બેસીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વધુમાં માંગણી કરેલ કે આ હવામાન વિભાગની આગાહી મુજબ જો વરસાદ પડશે તો વેપારી હોય કે ખેડૂત, નુકસાની બધાને વેઠવાનો વારો તો આવશે ને તેને આ ખુલ્લા શેડમાં પડેલ જણસીને ઢાંકવાની વ્યવસ્થા કરવામાં આવે.
મારું નામ જીતેશ વઘાસિયા, એક ખેડૂત અગ્રણી તરીકે વાત કરું છું. આ ધોરાજીની અંદર આજની તારીખમાં આ વરસાદની મસ્ત મોટી જાહેરાતો થઈ છે, આગાહીકારો આપી છે, મોસમ વિભાગે આપી છે, 8થી 11 તારીખની આગાહી ફૂલ છે. આજ મારા ખેડૂતની કોઈ પણ જણસી એપીએમસીની અંદર જે આજ માલ પડ્યો છે, તો આ જવાબદારી કેમ કેની છે? આ તંત્ર કેમ પગલાં લેતું નથી? આ અધિકારીઓ કેમ પગલાં લેતા નથી? આ કેની મિલીભગત છે? આજ તમે જુઓ, વેપારીઓને પણ નુકસાની છે, મારા ખેડૂતને પણ નુકસાની છે. આજ વીઘે આજે આ કપાસની અંદર 12 12 14 14 હજારના ખર્ચા ચડી ગયા છે. તો મારો ખેડૂત જાય તો ક્યાં જાય? દવા, ખાતર, પાણી, બિયારણ, મજૂરી, તો મારો ખેડૂત કરે શું? ટ્રેક્ટરો ભાડા, ટ્રક ભાડા, ગાડી ભાડા. તો આજની તારીખમાં માલ પલળે અને ફૂલ આગાહી છે વરસાદની 8થી 11 તારીખ સુધીની, તો મારો ખેડૂત જાય તો ક્યાં જાય? આમાં વેપારીઓની નુકસાની છે, મારા ખેડૂતની નુકસાની છે, તો આ તંત્રની ઘોર બેદરકારી છે. એપીએમસીની અંદર આજે માલ મારા ખેડૂતો અનેક જણસીઓ પડી છે અને વરસાદની 8થી 11 તારીખની ફૂલ આગાહી છે, તો મારો ખેડૂત કરે શું? આજે તૈયાર મોલ પણ ફેંકી દેવાનો એવી વાત થઈ. આ ખેડૂતને, મારા અનેક ખેડૂતને મારી માગણી છે. અત્યારે મારા પ્રત્યે મને ફોન પણ આવે છે આજની તારીખમાં કે જીતુભાઈ, શું કરવું હવે? આ તંત્રની ઘોર બેદરકારી છે, કેમ કોઈ પગલાં લેતું નથી? આ સત્તાધીશોને મિલીભગત છે કે તંત્રની, એ મને સમજાતું નથી.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.